તો આ તરફ રાજકોટનું માધવરાવ સિંધિયા ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ, જ્યાં એક સમયે સ્ટાર ક્રિકેટરોની ફટકાબાજી જોવા મળતી, ખંડેરી સ્ટેડિયમ બન્યા બાદ હવે મોટાભાગની ઇન્ટરનેશનલ મેચ ત્યાં રમાય છે. રાજકોટમાં આ વર્ષે માધવરાવ સિંધિયા ક્રિકેટ મેદાનમાં રાસ ગરબાની રમઝટ જોવા મળશે. અહીં આ વર્ષે રાજકોટ શહેરના સૌથી મોટા ગરબાનું આયોજન કરાયું છે. અહીં દરરોજ અંદાજે પંદર હજાર ખેલૈયાઓ ગરબે ઘૂમશે. આ વખતે ભારતીય સંસ્કૃતિને પ્રદર્શિત કરતા ખેલૈયાઓને લલાટે ચાંદલો કરવાનું સૂચન અપાયું છે.
રાજકોટનું આંતરરાષ્ટ્રીય ક્રિકેટ ગ્રાઉન્ડ માધવરાવ સિંધિયા, જ્યાં પહેલા ચોક્કા છક્કા લાગતા હતા, હવે આ વર્ષે ખેલૈયાઓ પોતાના તાલ તાલે ઝૂમશે. ત્યારે અહીં જે આયોજન થઈ રહ્યું છે તે ગ્રાઉન્ડના દ્રશ્યો બતાવવા માંગે. સુંદર મજાનું ગ્રાઉન્ડ છે, ત્યાં આ વખતે નવરાત્રીના નવે નવ દિવસ ખેલૈયાઓ પોતાના રંગીલા રાસ નીચે રમશે. સાથે સાથે વાત કરીએ આયોજકે કયા પ્રકારનું આયોજન કર્યું છે અને શું શું બાબતની તકેદારી રાખશે, આયોજકો પાસેથી આપણે જાણીએ કઈ રીતનું આખું આયોજન છે. શું કહેશો લઈને?
રાજકોટની અંદર અબતક સુરભી રાસ મહોત્સવ છેલ્લા ઓગણીસ વર્ષથી અમે કાર્યરત છીએ. રાજકોટની જનતાને હર હંમેશ માટે કંઈક નવું આપવું એ અબતક સુરભીની ઓળખાણ છે. શાંતિ, સુરક્ષાના સલામતી ખેલૈયાઓને કઈ રીતે મળે એ અમારો મુખ્ય ધ્યેય છે. આ ઉપરાંત સરકારશ્રી દ્વારા જે જે એસઓપીના પાલન કરવાની સૂચનાઓ આપવામાં આવેલી છે, એમાં અબતક સુરભી રાસ મહોત્સવ સૌ પ્રથમ મોખરે રહે છે.
ના ના, ડાયરેક્ટ કનેક્ટ હો. Hello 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 one two three one two three hello hello hello
આ સાથે medical સુવિધા, હોસ્પિટલની સુવિધા પણ અહીંયા Doctor હાજર હશે, એમ્બ્યુલન્સની સુવિધા પણ આપવામાં આવશે.
hello.
કંઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એ માટેના તમામે તમામ પ્રયત્નો અમારા અબતક સુરભી કમિટી દ્વારા રાખવામાં આવે છે.
કાઢવું પડશે. ના ના ના,
સાથે સાથે વાત કરીએ ચાંદલો લગાવવાની વાત આપ કરી છે, એને લઈને શું કહેશો વિજયસિંહ?
કેમ
અત્યારના વાતાવરણ પ્રમાણે નવલા નોરતા આવી રહ્યા છે, જે આધ્યાત્મિક આપણો પર્વ છે, તો અમે અમારી કમિટીએ નક્કી કર્યું છે કે રાજકોટના લોકોને અમે રિક્વેસ્ટ કરશું કે ચાંદલા કરીને એન્ટ્રી આપે.
જોઈન્ટ ન કરવું? આ તે કઈ બાજુ કરાવ્યું?
સાથે સાથે આ જે અન્ય આયોજકો છે તેમની પાસેથી પણ જાણીએ શું કઈ રીતનું આયોજન છે આખું?
આવડું આમ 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 કરી નાખ.
ઘણા ટાઈમથી આ છ મહિનાથી અમે આ આયોજનની તૈયારી કરી રહ્યા હતા અને છેલ્લે નવરાત્રિ આવી ગઈ છે.
આ ડબ્બી છે તમારા આગળ? હા હા,
છ મહિનાથી માઇક્રો પ્લાનિંગથી લઈને ગ્રાઉન્ડ લેવલ સુધીનું અમારું તમામ કમિટી મેમ્બરો દ્વારા આખું પ્લાનિંગ ગોઠવી લેવાનું. કોઈ પણ જાતનું ખેલૈયાઓને, જે દીકરીઓ આવી રહી છે અને રમવા આવે છે, એને કોઈ પણ જાતનું અડચણરૂપ ન થાય. અને અમારા પાસની પાછળ ખાસ કરીને અમારા જે નિયમ છે એ મારવામાં આવ્યા છે કે ભાઈ, ડ્રિંક કરીને અંદર ના આવવું, પાન, ફાકી, મસાલા, કોઈ પણ જાતની બીડી સિગરેટનો અંદર ઉપયોગ ન કરવો. જો આપ પકડાશો તો આપ ડિસ્કોલિફાઈડ કરવામાં આવશો. આ રીતની અમારે સુવિધાઓ છે અને જેટલા બી ગ્રુપ રમે છે એની માટે એક એક કમિટી મેમ્બર હાજર રહે છે કે તમને કોઈ અડચણરૂપ, બેન દીકરી એકલી રમતી હોય એની કોઈ છેડતી ન કરે, એનું ખાસ અમે ધ્યાન રાખીએ.
તો આ તમામ આયોજકો જે કહી રહ્યા છે સુરક્ષા સાથે સલામતી સાથે અહીં બહેનો દીકરીઓ ગરબા રમી શકશે તેવું આયોજન આયોજકો દ્વારા કરવામાં આવ્યું છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, ટીવી થર્ટીન, Rajkot.